હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ તો જવાના છીએ અમે લાઇટ હાઉસ ને લાઇટ હાઉસમાં આપણે મોજ કરવાની છે ફૂલ. તો આપણે આવશે લુખા સ્ટારે ભેગા આવશે, આ હેલાવે છે. તો એક બીજા ગામમાં લઈ સંધુભાઈ આવવાના છે પરમાર, એને લેવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને નવા હોય તો વિડીયોમાં લાઇક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લુખા સ્ટારે આવી ગયા છે ભેગા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો ને? તો આજે અમે જઈ રહ્યા છીએ લાટહાઉસ ને. લાઇટ હાઉસનો તમને નજારો જોયો નહીં હોય પણ તમને બતાવશું. તો આ ચેનલમાં બિના રહ્યો, આગળ તમને બતાવશું લાઇટ હાઉસની અંદર શું શું વસ્તુ છે, શું ફરવા લાયક સ્થળ છે એ તમને બતાવશું. તો બિના રહ્યો આગળ અમારા વિડીયોમાં.
હા, અડધે પગી ગયા છીએ.
આ લાઇટ હાઉસ ગામ છે.
હજી 2 કિલોમીટર એવું આગું છે, આ કિલોમીટર છે. આ લાઇટ હાઉસ ગામ છે, આ બધું ગામ એરિયો આખો. વાડીઓ છે બધી, જંગલ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે લાઇટ હાઉસ. ઉતારીએ નકર તો કાંઈ ઉતારશું નહીં. અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખીએ. પહોંચી ગયા છીએ આપણે લાઇટ હાઉસ. જુઓ તમે, અહીંયા ત્રણ જણા આવ્યા છે. આપણે સંધુભાઈ આવેલા છે, અરે પરમાર ને સંધુભાઈ પરમાર આવેલા છે. પછી અહીંયા બારીયા બિલ કરાવવા ગયા ગણેશભાઈ બારીયા. અરે મેં આગલા બ્લોગમાં જોયું છે લુખા સ્ટાર છે એ ભાઈ. તો આપણે તો આવી ગયા છીએ આપણે લાઇટ હાઉસની અંદર. અત્યારે આ શું કહેવાય કે આપણે આ સડસ્યું માથે આગળીએ ને જુઓ તમે આ બધું લાઇટ હાઉસનો નજારો જુઓ. આ બે ત્રણની ટિકિટ કપાવી ને.
મિત્રો આવી ગયા છીએ લાઇટ હાઉસ.
હું છું લુખા સ્ટાર.
તો આ લુખાટારનું સ્વાગત છે સંધુની ચેનલમાં.
સંધુભાઈ ટિકિટ બતાવે, ટિકિટ બતાવો. આ ટિકિટ છે.
ચાર ટિકિટ લીધી, એક ફોન ની.
ચાર ટિકિટ લીધી એટલે કે ત્રણ અમે ને એક ફોન ની બ્લોગ ઉતારવા માટે આયેલા થઈ છે.
તારે કાંઈ પબ્લિક
અત્યારે કોઈ નથી, તેની સિવાય કોઈ નહીં અહીંયા અંદર. વિડીયો બ્લોગ ઉતારવામાં ફોન ખેંચી લીધો હોય તો લઈને વ્યા થાય ને એમ ઉતારે. એમ ભાઈ તમને બ્લોગ ઉતારવા ના ને પડી. મિત્રો અહીંયા ફોટા પાડવાનું ચાલુ કરવા છે આગળ. હા, શું કહેવાય, પાણીનો કુંડ છે કે નાવાનો છે કે રૂપિયો ઘા કરવાનો કુંડ છે?
રૂપિયો આમાં કોણ?
રૂપિયો કોણ નાખે? રૂપિયાની તો ટિકિટ લઈને આવેલા છે. જો આ બે આગળ ફોટા શૂટિંગ કરે છે.
ફોટા પાડો છો. એમાં મૂકી ગયો, ઘાકરી ગયો બસ. એમાં શું છે? ચાર્જિંગ છે. કેમ પણ આપણે તો મારો ફોટો પણ, મારો તો ફોટો આવે જ નહીં વિડીયોમાં, આખો બ્લોગમાં કાળો આવે. હું ઉતારું. ઓલી લસરપટ્ટી ખાવા જવાની છે. એટલે તો કહો, લસરપટ્ટી ખાવા જવાની છે. ઝૂંપડા જો, ઝૂંપડા, લસરપટ્ટી. આ જો હિંચકા ખાવા વાળા હિંચકા ખાવે.
લુખાટાર ને સંધુભાઈ.
લુકા સ્ટાર ને સંધુભાઈ પરમાર હિંચકા ખાય છે. નાના છોકરાના ખાવાના છે, તમારા ને લબરની તો હાકડું છે.
હાલો મિત્રો, તો આ શું છે? આ કંઈક અલગ પ્રકારનું છે.
શું છે અલગ પ્રકારનું? ફરફરિયું છે કે? લ્યો, હું ફેરવી દઉં. રોલ્યો ફરે, ફેર સડે નહીં એના, નકર પડજો હેઠા. જો તો. એ ફેર સીડ્યો આમાં, ફેર. આ ફરફરિયામાં ફેર સીડ્યો આમ તો જો, આ ફરફરિયો. શું છે? ઝૂલો ઝૂલો. કોનો વજન છે જોઈએ આ ઘડીએ. એ આમ હોય, આમ હોય કઈ?
હાલો મિત્રો, તો આ છે સંધુ ને ફૂલ સકડી ફરવા મળ્યો છે. એનો ફેર સડી ગયો છે. એ ગયો, એ ગયો, એ ગયો, એની ભીં પડી ગઈ. હાલો મિત્રો, તો આ લહરપાટી ખાય છે, તમે જોઈ શકો છો. આ ગયા.
બધાએ લહરપટ્ટી ખાઈ લીધી મિત્રો, પણ હું થોડોક બાકી રહી ગયેલો છું. હું પણ લહરપટ્ટી ખાઈ લઉં. તમે જોવો વાગડિયા. હાલો ભાઈ ગાડું. એ લહરપટ્ટી અટકી ગઈ એલા. આમ કઈ હોય, ફીસો ફીસ હાલે, છોટી ગયું ઓતાળે. તો હવે જઈએ છીએ ઝૂંપડી ખોલવા. જુઓ, ક્યાંય ન નાખતા મૂળિયામાંથી. કેવું લોકેશનનો નજારો આવે, કાળા મોઢા આવે હવે હાવ. અહીં જુઓ, દરિયો છે આવડો. આ નજારો કેમ પણ.
કાળું આવે મોઢું, એલા રિઝલ્ટ નથી આવતું. હવે હું ફરાય જેવું છે અહીંયા. એલા હિસકો ખાવાનો બાકી છે અમારે. ખાઈ લો હિસકો, ખાય ખા. હિસકેલી પડી નહીં ને હું. હાય શો, હાય શો, એલા મજા આવે. હું હિસકામાં તો મજા આવે. જોઈ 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 જોઈ. આમાં લોન તો હુકાઈ જ ગઈ એલા. આમાં કાળી મેં જેવી થઈ ગઈ હવે હાવ. એ તો કહો હવે હાવ હુકાઈ જ ગઈ. આ શું છે કાંઈક અલગ નજારો પાણીનું. થોડુંક રિઝલ્ટ અત્યારે ઓલું ઓછું આવે, તડકા કોણ આવ્યો હોત ને તો રિઝલ્ટ આવે સારું. તો આને સ્વિમિંગ પુલ કહેવાય. આમાં બધું સાફ થઈ જાય કચરો. હું વાર હોય શનિ રવિમાં, શનિ રવિમાં બધું ધોઈ ખાઈને બધું ઓલું કરી નાખે હેરગું, કારણ કે બધા નાના નાના છોકરાને બધા નાતા હોય એમાં પરમિશન લઈને નાવાનું હોય એટલે સાફ તો રાખવું પડે. હવે હાવ ઝૂંપડીમાં પણ કાળા જ મોઢા આવે હાવે હાવ, કાંઈ લેવાનું ને. આપણા સ્ટાફને માણસોને પૂછ્યું પણ અત્યારે ના પાડે છે, કારણ કે જવાની મનાઈ છે. શું કહેવાય, કોઈ સ્ટાફમાં છે નહીં માણસો. આ બધી લેબો બંધ છે, છે થોડા ઘણા પણ આપણને ન જવા દે, કારણ કે એમાં મેન સાહેબ નથી એના. તો આ બધું લીલો સમકરા બધું બોલે. નાળિયેરના પાંદડા હુકાઈ ગયા, કાકીડો સડી જાય. એટલે તો કહો કાકીડો આગળ પાટલો સડી જાય છે. બધી ઓફિસો બંધ હવે હાવ. હા, લાઈટ આવું જ. હે, આ વિદ્યા કહેવાય. મિત્રો, આનું નામ શું છે? કોકને આવડતું હોય તો કોક કોમેન્ટ કરજો કે શું છે આ. ફળ નહીં લા, ચા એ ગોટિયો કાકી છે, ફળ નહીં, આ કાંઈક વસ્તુ છે. ઓફિસો બંધ છે એટલે ઉપર નહીં જવા દેતા, ના પડે છે. એમ કે શું કહેવાય, બંધ છે બધું ઓફિસો, મેન મેન તાળા મારેલા છે. જોવું હોય તો એ તમને બતાવું. તો તાળું માર્યું અહીંયા. મેન લેબો બધી બેન છે. પાછા આપણે ભાગ્યા હવે ઘર બાજુ, ઘરે જઈને આપણે કરીએ શૂટિંગ. તો મિત્રો, આપણે ગાડી ચાલુ કરી દીધી છે, આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ જવા માટે. કારણ કે તો મિત્રો, લાઇટ હાઉસ ફ્રી લીધા એટલે નીકળી ગયા ઘર તરફ ને હવે જવાનું છે આપણે ઘરે, કારણ કે થોડુંક મોડું થઈ જાય. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રી મળીશું અમે આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરાને.